જંગલના વૃક્ષો વિશે ક્યારે વિચાર્યું છે? કોઈ તેમને ખાતર આપવા નથી જતું કે નથી કોઈ પાણી પાવા.
બિલકુલ નહીં.
છતાં ઋતુ આવે ત્યારે તે ફળોથી લદાઈ જાય છે. અને વૈજ્ઞાનિકો તો એમ પણ કહે છે કે જો તમે જંગલનું કોઈ પણ પાન લઈને લેબમાં તપાસ કરાવો ને, તો એમાં એક પણ પોષક તત્વની ઉણપ ના મળે.
તો
તો મારા મનમાં હંમેશા એક સવાલ થાય છે કે જે સિસ્ટમ જંગલમાં આટલી સફળતાપૂર્વક કામ કરે છે તે આપણા ખેતરમાં કેમ નિષ્ફળ જાય છે?
અને આ જ સવાલના જવાબમાંથી એક આખી ખેતી પદ્ધતિનો જન્મ થયો છે, પ્રાકૃતિક ખેતી. આજે આપણે આ જ વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
તમે જે સવાલ પૂછ્યો ને, એ જ આખી ચર્ચાનો પાયો છે. પ્રાકૃતિક ખેતી કોઈ નવી શોધ નથી, પણ કુદરતની જે કાર્યપદ્ધતિ છે ને, એને ફરીથી સમજવાનો એક પ્રયાસ છે.
બરાબર.
આપણી આજની ચર્ચાનો હેતુ એ જ સમજવાનું છે કે આ પદ્ધતિ પાછળનું વિજ્ઞાન શું છે, એના સિદ્ધાંતો શું છે અને તે કઈ રીતે ખેડૂતને બહારના ખર્ચામાંથી મુક્ત કરીને આત્મનિર્ભર બનાવવાનો દાવો કરે છે. હા, અને આપણે સ્ત્રોતોના આધારે જાણીશું કે કેવી રીતે માત્ર એક દેશી ગાય અને જમીનના સૂક્ષ્મ જીવાણુઓ આખી ખેતીને બદલી શકે છે.
બિલકુલ.
ઓકે, ચાલો આને સમજીએ. સ્ત્રોતોમાં સૌથી પહેલી અને રસપ્રદ વાત મને એ લાગી કે આ પદ્ધતિનો પાયો એક સરળ સત્ય પર ટકેલો છે. આપણી ભૂમિ અન્નપૂર્ણા છે.
હા, પોષણનો અખૂટ ભંડાર.
પણ મને આ સાંભળીને થોડી નવાઈ લાગે છે. જો જમીન ખરેખર અન્નપૂર્ણ હોત તો આપણે વર્ષોથી આટલું બધું યુરિયા, ડીએપી અને બીજા ખાતરો કેમ નાખી રહ્યા છીએ?
બહુ સારો પ્રશ્ન છે, કારણ કે આપણે એક મૂળભૂત વાત ભૂલી ગયા છીએ. સ્ત્રોતો મુજબ કોઈ પણ પાક પોતાના જીવનકાળમાં જમીનમાંથી ફક્ત ફક્ત 1.5થી 2% ખનિજ તત્વો લે છે.
એક મિનિટ, શું કહ્યું? ફક્ત 1.5થી 2%? આ તો માનવામાં નથી આવતું. તો બાકીનો 98% પોષણ ક્યાંથી આવે છે?
એ જ તો કુદરતનો જાદુ છે. જુઓ, બાકીના 98%થી 98.5% પોષક તત્વો તો હવા, પાણી અને સૂર્યપ્રકાશમાંથી મળે છે.
ઓહ.
કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન, આ બધું જ કુદરતમાં મફત ઉપલબ્ધ છે.
એટલે સમસ્યા એ નથી કે જમીનમાં તત્વો નથી.
બરાબર. સમસ્યા એ છે કે તે અલભ્ય સ્વરૂપમાં પડેલા છે. મતલબ કે જમીનમાં ખજાનો તો ભરપૂર છે, પણ છોડના મૂળ સુધી એ પહોંચતો જ નથી.
જાણે તાળું મારેલું છે અને ચાવી ક્યાંક ખોવાઈ ગઈ છે.
એકદમ સાચું સમજ્યા.
વાહ, આ તો આખી વિચારવાની દિશા જ બદલી નાખે તેવી વાત છે. તો એનો મતલબ કે રાસાયણિક ખાતરો એ ખોવાયેલી ચાવી નથી?
ના, એ તો એક કામચલાઉ અને ખૂબ મોંઘો જુગાડ છે. સાચી ચાવી તો જમીનની અંદર જ છે. અને આ કોઈ નવી વાત પણ નથી, ખબર છે કે જમીનમાં ક્યારે પોષક તત્વોની કમી હતી જ નહીં.
તો પછી પેલું તાળું ખોલવાની ચાવી કોની પાસે છે?
એવું તો શું છે જે જમીનમાં પડેલા ખજાનાને છોડ માટે ઉપલબ્ધ કરાવે?
અહીંયા જ આ પદ્ધતિના ત્રણ મુખ્ય હીરોની એન્ટ્રી થાય છે: દેશી ગાય, સૂક્ષ્મ જીવાણુઓ અને દેશી અળસિયા. ઓકે, સૌથી પહેલા વાત કરીએ દેશી ગાયની. તેના 1 ગ્રામ ગોબરમાં અંદાજ લગાવો, કેટલા જીવાણુઓ હશે?
લાખોમાં.
300થી 500 કરોડ ઉપયોગી સૂક્ષ્મ જીવાણુઓ.
શું વાત કરો છો, 300થી 500 કરોડ 1 ગ્રામમાં? આ આંકડો તો દિમાગને ચક્કર લાવી દે તેવો છે. દુનિયાના મોટાભાગના દેશોની વસ્તી કરતાં પણ વધારે જીવાણુઓ માત્ર એક ચપટી ગોબરમાં.
બિલકુલ. અને આ સૂક્ષ્મ જીવાણુઓ જ જમીનના અસલી રસોઈયા છે.
રસોઈયા?
હા, તેઓ જમીનમાં પડેલા અલભ્ય પોષક તત્વોને રાસાયણિક પ્રક્રિયા દ્વારા તોડીને છોડ લઈ શકે તેવા સરળ દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવે છે.
વાહ!
સ્ત્રોતો મુજબ એક દેશી ગાયનું એક દિવસનું સરેરાશ 11 કિલો ગોબર 1 એકર જમીનને એક મહિના માટે જીવંત રાખવા પૂરતું છે.
એટલે કે ગણતરી માંડીએ તો એક ગાય આરામથી 30 એકર ખેતી સંભાળી શકે છે.
બરાબર.
અને બીજો હીરો તમે કહ્યું અળસિયું. આપણે વર્મી કમ્પોસ્ટ વિશે તો ઘણું સાંભળ્યું છે. શું આ એ જ અળસિયાની વાત છે?
ના, અને આ ખૂબ જ મહત્વનો તફાવત છે જે સમજવો જરૂરી છે.
ઓકે.
વર્મી કમ્પોસ્ટમાં જે વપરાય છે તે આઇસેનિયા ફેટિડા નામનું વિદેશી લાલ રંગનું અળસિયું છે. તે માટી નથી ખાતું.
માટી નથી ખાતું, તો શું ખાય છે?
તે ફક્ત ઉપર પડેલો સેન્દ્રિય કચરો કે ગોબર ખાય છે. જ્યારે આપણું દેશી અળસિયું એ જમીનમાં 30 ફૂટ ઊંડે સુધી જાય છે.
30 ફૂટ?
હા, ત્યાંથી માટી ખાય છે અને તેમાં પોતાની લાળ ભેળવીને ઉપર આવીને હગાર રૂપે બહાર કાઢે છે. આ હગાર પોષક તત્વોનો ખજાનો છે.
એટલે એ જમીનને ખેડવાનું અને પોષક તત્વોને ઉપર લાવવાનું એમ બે કામ એકસાથે કરે છે.
એકદમ સાચું.
તો એનો મતલબ કે જે વર્મી કમ્પોસ્ટના ખાટલા આપણે બનાવીએ છીએ તેના અળસિયા જમીનમાં ઊંડે જતા જ નથી.
આ તો બહુ મોટી ગેરસમજ છે.
હા.
તો પછી આ દેશી અળસિયાને ખેતરમાં પાછા કેવી રીતે બોલાવવા?
તેનો ઉપાય આપણા પહેલા હીરો પાસે છે, દેશી ગાય.
એમ?
કેવી રીતે?
દેશી ગાયના ગોબરમાં એક એવી ખાસ ગંધ હોય છે જે દેશી અળસિયાને ચુંબકની જેમ જમીનની ઉપરની સપાટી પર ખેંચી લાવે છે.
ઓ, તમે જો ક્યારેક જમીન પર પડેલા તાજા ગોબરને ઉઠાવો તો તેની નીચે તમને સેંકડો નાના નાના છિદ્રો જોવા મળશે.
હા હા, મેં જોયા છે.
આ છિદ્રો દેશી અળસિયાએ બનાવેલા હોય છે. તે ગોબર ખાવા ઉપર આવે છે.
આ આખી ઇકોસિસ્ટમ એકબીજા સાથે જોડાયેલી છે.
આ તો એકદમ તાર્કિક લાગે છે. થિયરી ખૂબ જ રસપ્રદ છે. પણ હવે વાત કરીએ વ્યવહારુ અમલીકરણની. ખેડૂત આ સૂક્ષ્મ જીવાણુઓની સેનાને પોતાના ખેતરમાં કામે કેવી રીતે લગાડે? શું ખાલી ગોબર નાખવાથી કામ થઈ જાય?
ના, ખાલી ગોબર નાખવાથી તે એક જ જગ્યાએ પડ્યું રહે.
બરાબર.
આ જીવાણુઓને આખા ખેતરમાં ફેલાવવા માટે એક અદ્ભુત પ્રવાહી બનાવવામાં આવે છે, જેનું નામ છે જીવામૃત.
જીવામૃત.
અને એક સ્પષ્ટતા કરવી જરૂરી છે કે જીવામૃત કોઈ ખાતર નથી.
ખાતર નથી તો શું છે?
તે કરોડો જીવાણુઓનું કલ્ચર, એટલે કે મેળવણ છે.
ઓ, મેળવણ! જેમ દૂધમાં દહીંનું મેળવણ નાખીએ એવું. બરાબર. જેમ આપણે દૂધના તપેલામાં એક ચમચી દહીં નાખીએ અને આખું તપેલું દહીં બની જાય છે, તે જ રીતે આ જીવામૃત જમીનમાં નાખવાથી આખી જમીન જીવંત થઈ જાય છે.
જીવાણુઓનું મેળવણ, <laughs> આ શબ્દ જ બધું સ્પષ્ટ કરી દે છે. તો આ જાદુઈ પ્રવાહી બને છે કેવી રીતે? શું તે બનાવવું અઘરું કે મોંઘું છે?
બિલકુલ નહીં. અને એ જ આ પદ્ધતિની સુંદરતા છે. 200 લીટર પાણીના એક બેરલમાં 0.10 કિલો દેશી ગાયનું તાજું ગોબર, 8-10 લીટર ગૌમૂત્ર, 1.5 કિલો ગોળ, 1.5 કિલો કોઈપણ કઠોળનો લોટ અને એક મુઠ્ઠી વડ જેવા જૂના ઝાડ નીચેની માટી. બસ આટલું જ.
દરેક વસ્તુ સહેલાઈથી મળી જાય તેવી છે. પણ મને એ જાણવામાં રસ છે કે આમાં ગોળ અને કઠોળના લોટનું શું કામ છે?
ખૂબ સારો સવાલ છે. ગોળ એ આ જીવાણુઓ માટે ઇન્સ્ટન્ટ એનર્જી છે.
એટલે કે એમનો ખોરાક.
હા, તે ખાવાથી તેમની સંખ્યા ગુણાકારમાં એટલે કે મલ્ટીપ્લાય થવા લાગે છે. અને પેલો જે કઠોળનો લોટ છે એ તેમને પ્રોટીન પૂરો પાડે છે.
જેથી નવા જીવાણુઓ તંદુરસ્ત બને.
આ મિશ્રણને ઘડિયાળના કાંટાની દિશામાં હલાવીને ગરમીમાં 24થી 48 કલાક અને ઠંડીમાં 4થી 5 દિવસ રાખવાથી તે તૈયાર થઈ જાય છે.
અને ઠંડીમાં?
પછી તેને પિયતના પાણી સાથે અથવા પાક પર સ્પ્રે દ્વારા ખેતરમાં આપવામાં આવે છે.
અને જે ખેડૂત પાસે તાજું ગોબર દરરોજ ઉપલબ્ધ ન હોય તેનો શું? શું આનો કોઈ સંગ્રહ કરી શકાય તેવો વિકલ્પ છે?
હા, બિલકુલ. તેના માટે ઘન જીવામૃત છે.
ઘન જીવામૃત?
જેમાં સૂકા ગોબરના પાવડરમાં આ બધી વસ્તુઓ ભેળવીને થોડું પાણી છાંટીને છાંયડામાં સૂકવી દેવામાં આવે છે.
એટલે કે સૂકા સ્વરૂપમાં.
હા, આ પાવડરને 6 મહિના સુધી સંગ્રહ કરી શકાય છે અને વાવણી સમયે પાયાના ખાતર તરીકે વાપરી શકાય છે. જમીનમાં ભેજ મળતા જ તેમાં રહેલા જીવાણુઓ ફરીથી સક્રિય થઈ જાય છે.
સરસ. તો આપણે જીવાણુઓનું કલ્ચર બનાવીને તેને ખેતરમાં પહોંચાડી દીધું.
બરાબર.
પણ શું આટલું પૂરતું છે?
કે પછી જે ઘરમાં આ જીવાણુઓ રહેવાના છે, એટલે કે જમીન, તેને પણ તૈયાર કરવી પડે?
તમે એકદમ મુદ્દાની વાત કરી. જીવાણુઓને જમીનમાં ટકી રહેવા અને કામ કરવા માટે યોગ્ય વાતાવરણ આપવું ખૂબ જરૂરી છે.
બરાબર.
અને આ વાતાવરણ બનાવવા માટે પ્રાકૃતિક ખેતીના ચાર મુખ્ય આધારસ્તંભ છે. આ ચાર સ્તંભો એકબીજા સાથે મળીને કામ કરે છે.
ચાલો, તો એક પછી એક આ ચારે સ્તંભોને સમજીએ. પહેલો સ્તંભ કયો છે?
પહેલો અને કદાચ સૌથી મહત્વનો સ્તંભ છે આચ્છાદન, એટલે કે મલ્ચિંગ.
આચ્છાદન.
આનો સીધો અર્થ છે જમીનને ઢાંકી દેવી. જેમ આપણે આપણી ત્વચાને કપડાથી ઢાંકીએ છીએ, તેમ જમીનને પણ ઢાંકણની જરૂર છે.
અને આ ઢાંકણ શેનું બનેલું હોય?
એ પાકના સૂકા અવશેષોનું પણ હોઈ શકે છે અથવા કોઈ જીવંત પાકનું પણ હોઈ શકે છે, જેમ કે જમીન પર પથરાતી વેલ.
આપણે તો મોટાભાગે ખેડૂતોને પાકના અવશેષો બાળી નાખતા જોઈએ છે. તમે કહો છો કે તેને બાળવાને બદલે જમીન પર પાથરી દેવા જોઈએ.
બિલકુલ.
પણ આવું કરવાથી શું ફાયદો થાય? એવું નથી લાગતું કે તેનાથી ખેતરમાં કચરો દેખાશે?
શરૂઆતમાં એવું લાગે, પણ તેના ફાયદા અદ્ભુત છે. પહેલો ફાયદો, જમીનનો ભેજ સચવાય છે. સૂર્યની સીધી ગરમી જમીન પર ન પડવાથી બાષ્પીભવન ઘટી જાય છે.
એટલે પાણી ઓછું આપવું પડે?
હા. બીજું, નીંદણ નિયંત્રિત થાય છે, કારણ કે નીંદણના બીજને ઉગવા માટે સૂર્યપ્રકાશ મળતો નથી.
બરાબર છે.
અને ત્રીજો અને સૌથી મોટો ફાયદો, સમય જતાં આ આચ્છાદન સડીને હ્યુમસ, એટલે કે સેન્દ્રિય કાર્બનમાં ફેરવાય છે, જે જમીનની ફળદ્રુપતાનો આત્મા છે.
તમે ભેજની વાત કરી. મને હંમેશા એવું લાગતું કે ખેતી એટલે ખેતરને પાણીથી છલોછલ ભરી દેવું. શું આ વિચાર ખોટો છે?
આ જ વાત આપણને બીજા સ્તંભ પર લઈ જાય છે, જે છે વાપસા.
વાપસા.
હા, આ એક ખૂબ જ મહત્વપૂર્ણ ખ્યાલ છે. છોડના મૂળને પાણીની નહીં, પણ ભેજની જરૂર હોય છે.
ઓ.
વાપસા એટલે જમીનના કણો વચ્ચેની જે ખાલી જગ્યા હોય ને, તેમાં 50% હવા અને 50% પાણીની વરાળનું સંતુલન.
એટલે કે અડધી હવા અને અડધી પાણીની વરાળ.
બરાબર. જ્યારે આપણે ખેતરમાં પાણી ભરી દઈએ છીએ, ત્યારે બધી હવા બહાર નીકળી જાય છે અને મૂળ શ્વાસ લઈ શકતા નથી.
અને એમનો વિકાસ અટકી જાય છે?
હા, આચ્છાદન જમીનની ઉપરની સપાટીને સૂકી રાખીને નીચે ભેજ જાળવી રાખે છે, જે વાપસાની સ્થિતિ બનાવવામાં મદદ કરે છે.
એટલે કે ઓછા પાણીમાં વધુ સારો પાક. આ તો ક્રાંતિકારી વિચાર છે. હવે ત્રીજા સ્તંભ વિશે વાત કરીએ.
ત્રીજો સ્તંભ છે મિશ્ર પાક પદ્ધતિ.
એટલે કે એક જ સમયે એક જ ખેતરમાં એક કરતાં વધુ પાક એક સાથે ઉગાડવા. ક્યારે એક જ પાક નહીં.
પણ પરંપરાગત રીતે તો આપણે એક જ પાકનું આખું ખેતર જોઈએ છીએ. મકાઈ તો આખી મકાઈ, કપાસ તો આખો કપાસ. મિશ્ર પાક લેવાથી ઉત્પાદન ઘટી ન જાય?
ઉલટાનું કુલ ઉત્પાદન વધે છે અને જોખમ ઘટે છે. આની પાછળનું વિજ્ઞાન સમજો.
હા.
જ્યારે તમે એક દળી પાક, જેમ કે ઘઉં, બાજરી, એની સાથે દ્વિદળી પાક એટલે કે કઠોળ વાવો છો, ત્યારે કઠોળ હવામાંથી નાઇટ્રોજન લઈને જમીનમાં ઉમેરે છે, જે ઘઉંને મફતમાં ખાતર તરીકે મળે છે.
વાહ.
ઊંડા મૂળવાળા પાક સાથે છીછરા મૂળવાળા પાક વાવવાથી જમીનના અલગ અલગ સ્તરમાંથી પોષક તત્વોનો પૂરો ઉપયોગ થાય છે.
અને રોગ જીવાતનું જોખમ પણ ઘટે ખરું?
બરાબર. કારણ કે એક જીવાત સામાન્ય રીતે એક જ પાક પર હુમલો કરે છે. મિશ્ર પાકમાં તે ઝડપથી ફેલાઈ શકતી નથી.
બરાબર. અને હવે ચોથો સ્તંભ. મને લાગે છે કે આ સ્તંભ પરંપરાગત ખેડૂતોને સ્વીકારવો સૌથી અઘરો લાગશે. અને તે છે શૂન્ય ખેડાણ.
ઝીરો ટિલેજ.
હા, વર્ષોથી આપણે સાંભળતા આવ્યા છીએ કે ખેડે એની જમીન. ખેડાણ વગર ખેતીનો વિચાર જ વિચિત્ર લાગે છે. શું આ ખરેખર શક્ય છે?
તમારો સંશય સાચો છે, પણ મને કહો, જંગલને કોણ ખેડે છે?
કોઈ નહીં.
સત્ય એ છે કે વારંવાર ટ્રેક્ટરથી ખેડાણ કરવાથી જમીનનું કુદરતી બંધારણ તૂટી જાય છે. જમીનમાં સૂક્ષ્મ જીવો, ફૂગ અને અળસિયાએ બનાવેલી એક જટિલ જાળ, એક નેટવર્ક હોય છે, જે જમીનને પોચી અને છિદ્રાળુ રાખે છે. ખેડાણ આ જીવંત જાળને નષ્ટ કરી નાખે છે.
અને દેશી અળસિયા પોતે જ કુદરતી ટીલર છે.
બરાબર. તે જમીનમાં ઉપર નીચે ફરીને તેને ખેડવાનું કામ કરે છે, તે પણ જમીનના બંધારણને નુકસાન પહોંચાડ્યા વગર. આ ચાર સ્તંભો, આચ્છાદન, વાપસા, મિશ્ર પાક અને શૂન્ય ખેડાણ, એકસાથે મળીને જંગલ જેવી જ એક સ્વટકાવ વ્યવસ્થા ખેતરમાં બનાવે છે.
આ બધું સાંભળીને એવું લાગે છે કે જો આ બધું બરાબર કરવામાં આવે તો જમીન સંપૂર્ણ સ્વસ્થ થઈ જાય. પણ માની લઈએ કે કોઈ જીવાતનો હુમલો થયો, તો શું કરવાનું? રાસાયણિક જંતુનાશકો વગર પાકનું રક્ષણ કેવી રીતે કરવું? શું ત્યારે ખેડૂત લાચાર થઈ જાય?
બિલકુલ નહીં. તેના માટે પણ પ્રાકૃતિક ખેતીમાં કુદરતી ઉકેલો છે, જેને અસ્ત્રો કહેવામાં આવે છે.
અસ્ત્રો?
અને અહીં પણ મૂળભૂત સિદ્ધાંત અલગ છે. રાસાયણિક દવાઓ જીવાતોને મારી નાખે છે.
હા, અને મિત્ર કીટકોને પણ મારે છે.
બરાબર. જ્યારે આ અસ્ત્રો જીવાતોને ભગાડે છે, તેમને મારતા નથી. આ પદ્ધતિ જીવો જીવસ્ય જીવનમ ના સિદ્ધાંત પર ચાલે છે, એટલે કે સંતુલન જાળવવું, કોઈનો નાશ કરવો નહીં.
રસપ્રદ.
તો આ અસ્ત્રો શેમાંથી બને છે? કોઈ ઉદાહરણ આપી શકો?
ચોક્કસ. સ્ત્રોતોમાં બ્રહ્માસ્ત્ર અને અગ્નિયાસ્ત્ર જેવા ઉપાયોનો ઉલ્લેખ છે. બ્રહ્માસ્ત્ર બનાવવા માટે ગૌમૂત્રમાં 10 જાતના તીવ્ર કડવા પાનની ચટણી ઉમેરીને ઉકાળવામાં આવે છે.
ઓકે, એટલે બધી કડવી વનસ્પતિઓ.
હા, આ મિશ્રણની તીવ્ર ગંધથી મોટી ઈયળો અને કીડાઓ પાકથી દૂર રહે છે.
અને અગ્નિયાસ્ત્ર? નામ પરથી તો લાગે છે કે તે વધુ તીવ્ર હશે.
હા, અગ્નિયાસ્ત્રમાં ગૌમૂત્ર અને લીમડાની સાથે તીખા મરચાં, દેશી લસણ અને તમાકુ જેવી તીવ્ર વસ્તુઓ ઉમેરવામાં આવે છે.
બાપરે!
આ વધુ શક્તિશાળી મિશ્રણ છે, જે થડ અને ફળની અંદર ઘૂસી જતી ઈયળોને પણ નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આ બતાવે છે કે દરેક પ્રકારની જીવાત માટે અલગ અલગ, ઘરે જ બનાવી શકાય તેવા ઉપચારો ઉપલબ્ધ છે.
તો આ થઈ પાક સંરક્ષણની વાત. પણ પાકની ગુણવત્તા વધારવા માટે, દાખલા તરીકે દાણા કે ફળની સાઇઝ, ચમક અને સ્વાદ સુધારવા માટે પણ કોઈ ઉપાય છે?
હા, અને તે ઉપાય પણ એટલો જ કુદરતી અને અદ્ભુત છે. તેને સપ્તધાન્યાકુર અર્ક કહે છે.
સપ્તધાન્યાકુર અર્ક, નામ જ કેટલું સુંદર છે. આ શું છે?
તેમાં તલ, મગ, અડદ, ચણા જેવા 7 પ્રકારના ધાન્યને ફણગાવવામાં આવે છે.
Okay, sprouts.
હા, જ્યારે તેમાં 1 સેન્ટીમીટર લાંબા અંકુર ફૂટે ત્યારે તેને વાટીને ચટણી બનાવી પાણી અને ગૌમૂત્ર સાથે મિશ્રણ તૈયાર કરાય છે.
અને પછી?
આ અર્કનો છંટકાવ પાકની છેલ્લી અવસ્થામાં, એટલે કે જ્યારે દાણા ભરાતા હોય અથવા ફળ પાકવાની તૈયારીમાં હોય ત્યારે કરવામાં આવે છે.
તો આ ફણગાવેલા ધાન્યનો અર્ક પાક પર છાંટવાથી શું ફાયદો થાય? જાણે આપણે પાકને સુપરફૂડ સ્મૂધી પીવડાવી રહ્યા હોઈએ.
તમે બરાબર સમજ્યા. ફણગાવેલા ધાન્યમાં વૃદ્ધિ માટે જરૂરી હોર્મોન્સ, એન્ઝાઇમ્સ અને પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે. આ અર્કના છંટકાવથી પાકના દાણા કે ફળની સાઇઝ, ચમક, વજન અને સ્વાદમાં નોંધપાત્ર સુધારો જોવા મળે છે.
અને ફળોના ડીંટા પણ મજબૂત બને છે, જેથી તે ખરી પડતા નથી.
બરાબર. આ દર્શાવે છે કે પ્રાકૃતિક ખેતી માત્ર ઉત્પાદન પર જ નહીં, પણ ઉત્પાદનની ગુણવત્તા પર પણ એટલું જ ધ્યાન કેન્દ્રિત કરે છે.
તો આજની ચર્ચા પરથી એક વાત સ્પષ્ટ થાય છે કે પ્રાકૃતિક ખેતી એ માત્ર ખાતર દવા બદલવાની પદ્ધતિ નથી.
ના, બિલકુલ નહીં.
પરંતુ તે પ્રકૃતિને સમજવાની અને તેની સાથે સુમેળ સાધીને જીવવાની એક જીવનશૈલી છે. તે ખેડૂતને બિયારણ, ખાતર અને દવાઓ માટે બજાર પરની નિર્ભરતામાંથી મુક્ત કરીને સાચા અર્થમાં સ્વાવલંબી બનાવે છે.
સાચી વાત છે.
સ્ત્રોતોમાં આપેલો નારા મને ખૂબ ગમ્યો.
ગામનો પૈસો ગામમાં અને શહેરનો પૈસો પણ ગામમાં. આ વિચારમાં જ કેટલી મોટી તાકાત છે.
બિલકુલ. તે આર્થિક સ્વતંત્રતાની સાથે સાથે જમીન, પર્યાવરણ અને આપણા સૌના સ્વાસ્થ્યની પણ વાત કરે છે.
અને અંતે એક વિચારવા જેવો પ્રશ્ન, જે સ્ત્રોતોમાં પણ ઉઠાવાયો છે.
કયો?
ઘણીવાર આધુનિક વિજ્ઞાન પ્રાકૃતિક ખેતી પર તેને જૈવિક ખેતી સાથે સરખાવીને ઊંડાણપૂર્વક સંશોધન કર્યા વગર જ શંકાની નજરે જુએ છે.
હા, મેં પણ એ વાંચ્યું. તેમાં લખ્યું છે કે વૈજ્ઞાનિકો પ્રશ્નો પૂછે એ તેમનું કામ છે, પણ સમસ્યા એ છે કે તેઓ આ દિશામાં નવા સંશોધન કર્યા વગર જ જૂના જૈવિક ખેતીના સંશોધનોના આધારે તારણો કાઢે છે.
અને આ જ વાત આપણને વિચારવા પ્રેરે છે કે જ્યારે કુદરત પોતે અબજો વર્ષોથી એક જીવંત પ્રયોગશાળા તરીકે કામ કરી રહી છે,
અને જંગલ તેનું સફળ પરિણામ આપણી સામે દરરોજ રજૂ કરે છે, ત્યારે શું આધુનિક વિજ્ઞાનને તે પ્રયોગશાળાના તારણોને માત્ર નકારવાને બદલે તેને નવેસરથી સમજવાની અને તેના પર સંશોધન કરવાની જરૂર નથી? કદાચ ભવિષ્યના ઘણા મોટા પ્રશ્નોના જવાબ પ્રકૃતિમાં જ છુપાયેલા છે.
આપણે ફક્ત તેને ધ્યાનથી સાંભળવાની અને સમજવાની જરૂર છે.